ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત તથા ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત ભગવાન પરશુરામ જન્મોત્સવના અનુલક્ષીને કાર્યાલય ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બ્રહ્મ સમાજના ઈષ્ટદેવ ભગવાન પરશુરામની જન્મ જયંતિ 29મી એપ્રિલના છે, ત્યારે તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો એક જ ઉદ્દેશ્ય છે કે આખો પરિવાર ભાવથી જોડાય અને એક તાતડે બંધાય. કાર્યાલય ખુલ્લો મૂકવાથી બ્રહ્મ સમાજ એક છત નીચે આવશે. પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે તે અંગેની ચર્ચા વિચારણા માટે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યાલય ખુલ્લો મુકાયો હતો. ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના પ્રમુખ અનિકભાઈ જોશીએ જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામ જન્મોત્સવનું કાર્યાલય અગ્રણીઓના હસ્તે ખુલ્લો મુકાયો છે. તેનો એકમાત્ર ઉદ્દેશ્ય એ છે કે ભુજમાં 29મી એપ્રિલના દિવસે રવાડી નીકળશે, એની સંપૂર્ણ ધાર્મિક અને આમંત્રણની પ્રવૃત્તિ કાર્યાલય મુકામે કરવામાં આવશે. આ વેળાએ સમાજના વડીલો, આગેવાનો, બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છના ટ્રસ્ટી એચ.એલ. અજાણી, ભુજ તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખ રાજેશભાઈ ગોર, ઉપપ્રમુખ રવિન્દ્ર ત્રવાડી સહિત ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના ઘટકના પ્રમુખો, મહિલા મંડળ, કારોબારી ટીમ કાર્યાલયના ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી. સંચાલન યુવા પાંખના સહમંત્રી હર્ષલભાઈ ગોર દ્વારા કરવામાં આવ્યું હતું.
અમે અહીંયા બ્રહ્મ સમાજનું એક પરશુરામ જન્મોત્સવનું કાર્યાલય અત્રે અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ, જેનો માત્ર એકમાત્ર ઉદ્દેશ્ય અત્રે અમારી એક ભુજની અંદર ભવ્યથી ભવ્ય 29 તારીખે રવાડી નીકળવા જઈ રહી છે. એની સંપૂર્ણ ધાર્મિક પ્રવૃત્તિ અને આમંત્રણની પ્રવૃત્તિ અમે અત્રે આ સ્થાનેથી કરવા જઈ રહ્યા છીએ. અને આજરોજ અમારા સમાજના સૌ આગેવાનો અને સમાજના અમારા સૌ વડીલો અત્રે ઉપસ્થિત થયા છે.